જૂનાગઢ શહેરમાં એક સગીરને જૂની અદાવતમાં કેટલાક લબરમુછિયા તોફાની યુવાનોએ માર માર્યો હોવાની ઘટનાએ ચકચાર જગાવી હતી. તોફાનીઓએ સિગારેટના દમ મારતા મારતા સગીરને માર મારતો અત્યંત ગંભીર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હાલના યુવાધનની માનસિકતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. સાતથી આઠ સગીરો એક અન્ય સગીરને બેફામ અને બેરહેમીથી માર મારી રહ્યા છે. માર મારતી વખતે આ સગીરો અપશબ્દો બોલી રહ્યા છે અને ભોગ બનનારને પટ્ટા વડે પણ માર મારવામાં આવી રહ્યો છે. આ સમગ્ર ગંભીર મામલે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર સગીર યુવકની માતાએ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. પોલીસે આ સમગ્ર મામલે માર મારવો, અપશબ્દ, જાનથી મારી નાખવાની ધમકી આપવા, ગેરકાયદેસર અટકાયત કરવી, ગેરકાયદેસર મંડળી રચી આ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
ચોથા નોરતે જ્યારે મારો દીકરો અને એના ફ્રેન્ડ લોકો પાર્ટી પ્લોટમાં રઘુવંશીમાં રમવા માટે ગયેલા, ત્યારે બુદ્ધદેવના છોકરા પણ ત્યાં હતા અને ત્યાં એ લોકોને મજાક મસ્તીમાં બોલાચાલી થયેલી, તો મારા દીકરાને ગાળો બોલવા લાગ્યા. તો મારા દીકરાએ એવું કહેલું કે ભાઈ મને ગાળો બોલો માં તમે, તોય છતાં નહોતા માન્યા અને ગાળો બોલ્યા. તો અને પછી કે કે બુદ્ધદેવના છોકરા બધા ભેગા થઈને કે છે, પ્રિન્સ ને શુભમ ને બધા હતા, તો કે તો હવે સોરી બોલ મને. કે એટલે મારા દીકરાએ એને સોરી કીધું કે ભાઈ પતાવો અહીં, હું તમને સોરી કહું છું. કે તો એનું વેર રાખી અને સાતમા નોરતે મારા દીકરાને લઈ ગયા, જીમમાં જવાનો હતો ત્યાંથી લઈ ગયા પોતા બાઇકમાં બેસાડીને, અને પછી તેને રાજલક્ષ્મી પાર્કની અંદર કૈલાસવાડી છે ત્યાં વાવરું જગ્યાની અંદર લઈ ગયા અને ત્યાં એને ઢીકા પાટું ને મૂંઢમાર માર્યો, આંખમાં પણ માર્યું છે મૂંઢમાર, સિગરેટના ડામ દેવાની પણ કોશિશ કરેલી છે, બેલ્ટથી પણ મારેલું છે અને બેરહેમીથી મારેલું છે એને, કે જેનો જીવ વયો જાત તો આજે મારો દીકરો મારી પાસે ન હોત. મારી એટલી જ માંગણી છે કે મારા દીક મારા દીકરાને ને અમને પૂરેપૂરો ન્યાય મળે.